ભલા ગાડું તો એક નંબર છે. હું ચાલે કે?
ચાલે, ચાલે.
બોલો ભાઈ.
ભાઈ, આપણું ગાડું ભાડે મળે એમ કઈ?
હા, મળે.
બોર્ડ મારલો ને.
હા, હા.
એટલે અમે
બરોબર. તો કઈ જોઈએ?
આ ટવેરો જ જોઈએ, એમાં એસીમાં બેહીને.
ટવેરો મળી જાય ને. કાં જવાના કાં પણ?
અરે હું બવાલ થઈ ગયેલી. તો 12 જણને ભેગા કરી લે. બધા ટવેરામાં બેહીને જાય.
હા, બરાબર.
12 જણ હમાઈ જાય ટવેરામાં.
એસીમાં જાય કે તાપ લાગે કે નહીં?
કઈ નહીં, કઈ નહીં, લેતા જાઓ. ને આપણે ભાડું તો હવે ચાલ, તમે ભેગા થાને તો સમજીને ખાલી 500 રૂપિયા આપી જાજો બીજું.
અરે ભાઈ, 500 કાં? હમણાં ડીઝલનો ભાવ કેટલો ચાલે? ડીઝલ.
તો ખબર નહીં મને.
ભલે કેટલા?
100 રૂપિયા ચાલે.
હા, તે 100 રૂપિયા ચાલે તો 90 રૂપિયા આપણે રાખ.
હા, 90 રૂપિયા.
અરે, અડધો લીટરમાં તો અમે ફરી આવીએ નજીક જ.
અડધો લીટર બી નહીં જાય.
અરે ભાઈ, એના ખાલી તું સેલ મારે ને એટલે જ 90 નું તો ખાઈ જાય.
હું વાત?
તમે હારા છો ને, સ્પ્લેન્ડર પાસે ફરી આવો, હાચો કેમ તમે જાઓ. આ હારા તમે સિંગમનમાં નીકળી પડલા છે, એન્ટ્રી મારવાના હે 90 રૂપિયામાં. તારે સમજીને હારા કઈ તો.
હા ભાઈ, કાં છે? અરે ભાઈ, આજે તો પગાર થઈ ગયેલી.
હલો, તો આજે મેં હું કેમ? અરે, ઘણા દિવસ જેવા થઈ ગયેલા છે, આજે મળવા આવું મેં એમ કેમ. પણ આજે ઘેરે નહીં આવવાનો. આજે છે ને આપણે ગ્રાઉન્ડ બાજુ મળીએ.
ને મેં હું કેમ? આજે ગ્રાઉન્ડ પાસે સુમસાન જગ્યા બેહીએ.
હલો, મેં હું કેમ? જરાક મોડેથી મળીએ આપણે.
હા, તું ચાખણું લેતો આવજે, દારૂ તો આપણા લઈ લીધલો છે. નહીં, આપણે છે ને આજે શાંતિથી વાતાવરણ આવશે ને, તો શાંતિથી મોડે સુધી બેસીએ.
હલો, આજે માંડી વાત કાલ રાખીએ આપણે.
ધીમેથી પીએ. હા. અરે ઓ ભાઈ ઓ, એ હું કરતા હું છે, હું વિચારતા હું છે તું?
અરે, કેરી ખાવાનું બહુ મન થયેલું છે.
અરે યાર, આ કેરી ખાવાનું તો ચાલે, આપણા ઘરે એટલા બધા કેસરડા પડી રહેલા. અક્ષુ ખેરગામ પરથી જામ લેવલે, એક નંબર કેરી.
અરે, કેસરડા બાપ ખાઈ ગયા, મેં તો લેંગડો આંબો ખાવાનો, લેંગડો આંબો.
અરે યાર, લેંગડો આંબો તો બહુ મોંઘો યાર, અક્ષુ ખેરગામમાં બહુ મોંઘો વેચે, નહીં મેળ પડે.
ભાઈ, રિઝલ્ટ બહુ કે દિવસનું આવી ગયું, પણ મેં બધાને મળ્યો બી, પણ તમને મળવાનું બાકી હતું. તો તમારું રિઝલ્ટ કેવું ગયું?
રિઝલ્ટ તો 3 વર્ષથી મેં નાપાસ જ થતો છું, પણ ખુશ છું. પપ્પા કડિયા કામમાં મોકલાવતા છે, 250 રૂપિયા રોજ છે, તો ઘરે ઉચકવો પડે, પણ મેં ખુશ છું.
તો જીવનમાં કઈ આગળ વિચાર્યું છે કે હું બનવાનું છે?
જીવનમાં તો ઘણા ટાઈમથી નાપાસ થયેલો એટલે કોઈ પૂરી લાઈન નહીં આપે. કોઈ સેટિંગ થાય તો બાપ બનવાની ઈચ્છા છે.
બાપ? હારો.
આહો ના પાડી ગયો સેટિંગની.
એ Sattu, મેં તને પૈસા આપલા તે 300 રૂપિયા. તે આપવાના કેટલા ને?
કયા 300 રૂપિયા? કેરા આપેલા?
અરે, તુએ કીધેલું કે 15 મિનિટમાં મેં ભૂલી જામ, એટલે 14 મિનિટમાં મેં તને આપી દેવા. તો 16 મિનિટ થઈ ગયેલી તો તું ભૂલી ગયેલો.
16 મિનિટ આપેલા જ નહીં ભાઈ તું તો યાર. મેં લીધેલા જ નહીં, ખિસ્સામાં મૂકેલા જ નહીં.
મારો ભૂલી જાય.
કોઈ ઝાબડ મૂકે. 15 મિનિટ, 15 મિનિટમાં ભૂલી જાય એટલે લોકો ફાયદો ઉઠાવીને સુપડા સાફ કરી નાખેલા. બધા પૈસા માંગી માંગીને પૈસા જ લઈ લીધા. આજે ઉઘાડો થઈ ગયો. અરે ખરા, અરે કે, અરે ભાઈ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. અરે હા યાર, મેં તારા પરથી પૈસા લીધેલા એક વખત, તને યાદ કે?
યાદ આવી ગઈ ને? હા.
એ તને પૈસા મારે છે ને, હાલે, મેં તને કીધેલું કે 15 મિનિટમાં મેં ભૂલી જાય એટલે 14 મિનિટ આપી દેવા. હાલે, 10 રૂપિયા લીધા, તને યાદ હોય તો. અરે ચાલ, જાતો રે ભાઈ.
300 રૂપિયા, 300 રૂપિયા.
અરે જાતો રે, 300 નહીં, જાતો રે.
કોણ રે ભાઈ?
ખબર નહીં.
કઈ કામ હારું આવેલો?
ખબર નહીં.
નામ શું તારું?
ખબર નહીં.
અહીંયા શું કરે?
ખબર નહીં.
ભાઈ, તું યાદદાસ્ત ભૂલી ગયેલો હોય તો ઘેરે મૂકી આવું. ઘેર કાં તારું?
ખબર નહીં.
એકલા જ કે ઘેરે કે પછી ભાઈબંધ છે?
ભાઈબેન, ભાઈબેન, ખબર નહીં.
ચોરતા રહેતો અહીંયા.
નમસ્કાર, અત્યારે વાગી ગયા છે 10 ને અમે બાવલાનો બ્લોગ. અરે બાવલા, તું મને ટાલ બાજુ નહીં જોયા કરી યાર તમે.
એ લુખ્ખાઓ, કઈ કામ ધંધો તો કરો ની. અરે આખો દાડો ફોનમાં.
અરે Sattu, લુખ્ખો લુખ્ખો કઈ ગયા આપણને?
અરે પણ એને કઈ રીતે ખબર પડી? બ્લોગ બંધ, બ્લોગ.
ઓ Sattu.
હું કઈ?
ટેન્શનમાં જેવો દેખાય ને તું તો.
અરે યાર, થોડુંક ટેન્શન છે યાર.
અરે યાર, હું ટેન્શન છે? આજે ટેન્શન છે, કાલે ટેન્શન છે, પરમ દિવસ તો એનથી કા વધારે ટેન્શન હે યાર. ટેન્શન નહીં લેવાનું યાર.
અરે યાર, ટેન્શન નહીં લેમ, પણ ટેન્શનમાં ટેન્શન, દારૂ વધારે પીવા જતા ને હું ખર્ચો થઈ જાય યાર, એ પાછો ટેન્શન.
અરે યાર, બહુ ટેન્શન દેખો કે ને. એ Sattu.
હું કઈ?
તમે યાર કાલે બાવલા તો ફરવા જવા ગયેલા તો મજા આવેલી કે નહીં?
હું ગાન મજા આવેલી. ફરવા ગયેલા તો 18 વર્ષ અઘવાણો થયેલો મેં, ને પાણીનો બાટલો એક જ લઈ ગયેલા, તો બેઠો ને બાવલો પાણીનો બાટલો લઈને નાઠો. તો આજુબાજુમાં પાતરા હા નહીં ઉતા, પથ્થરો ની તો ઢીંગલાથી કામ ચલાવે.
બહેનચોદ.
કઈ મજા નહીં આવતી.
અરે બાવલા, આજ પછી મારા ઘરે કોઈ પ્રોગ્રામ રહે ને તો ખાવા હારું આવતો નહીં, હું કીધું?
કેમ?
અરે ભૂખ બહુ લાગે તે દવા પીને આવે ને જામ ખાઈ જાય.
ખાવાનું નહીં એટલું બધું.
હું કઈ Sattu?
કઈ નહીં, હવે દાઢી ઊંઘી આવી, લગન કરવા પડે.
તારો બાપ, આ સ્કેચ પેન વાળી દાઢી.
ગન્ના માને એમ તને કલ્લું.
અરે આવી દાઢી બનાવતા ઘરના ઘંટો માનવાના કે દિવસ છે કે નહીં?
હેલો ગાઈસ, તો અહીંયા બે લોઠા રમ્યા કરતા છે, તો એ લોકોને પૂછીએ કે એકડા આવડે કે નહીં આવડતી. એ, અહીંયા આવતા. તું કયામાં ભણે?
સાતમામાં.
સાતમામાં. એકડા આવડે કે તને?
આવડે.
તો બોલ તો એકડા.
એકડા. આવડે.
ચાલુ? હા. તો તું નાલ્લો હતો, તો કેટલા કદી ચડ્ડી મગેલો?
हमको सिर्फ फांसी का सजा चाहिए।
ભલા ગાડું તો એક નંબર છે. હું ચાલે કે ના? ચાલે, ચાલે.
બોલો ભાઈ.
ભાઈ, આપણું ગાડું ભાડે મળે એમ કઈ?
હા, મળે.
બોર્ડ મારલો ને.
હા, હા.
એટલે ભાઈ.
બરાબર. તો કઈ જોઈએ?
હા, ટવેરો જ જોઈએ. એમાં એસીમાં બેહીને.
તો ટવેરો મળી જાય ને? કાં જવાના કાં?
અરે હું બવાલ થઈ ગયેલી. તો 12 જણને ભેગા કરી લે. બધા ટવેરામાં બેહીને જાય.
હા, બરાબર.
12 જણ હમાઈ જાય ટવેરામાં.
એસીમાં જાય કે તાપ લાગે કે નહીં ભલા?
કઈ નહીં, કઈ નહીં, લેતા જાઓ. ને આપણે ભાડું તો હવે ચાલ, તમે ભેગા થાને તો સમજીને ખાલી 500 રૂપિયા આપી જાજો બીજું.
અરે ભાઈ, 500 કાં? હમણાં ડીઝલનો ભાવ કેટલો ચાલે? લીટરનો?
તો ખબર નહીં મને.
ભલે કેટલો?
100 રૂપિયા ચાલે.
હા, તે 100 રૂપિયા ચાલે તો 90 રૂપિયા આવડે.
હા, 90 રૂપિયા યાર.
અરે, અડધો લીટરમાં તો અમે ફરી આવીએ, નજીક જ.
અડધો લીટર બની જાય.
અરે ભાઈ, એના ખાલી તું સેલ મારે ને એટલે જ 90 નું તો ખાઈ જાય.
હું વાત?
તમે હારા છે ને, સ્પ્લેન્ડર પાસે ફરી આવો, હાચો કેમ તમને જાઓ. આ હારા તમે સિંગમનમાં નીકળી પડલા છે, એન્ટ્રી મારવાના છે 90 રૂપિયામાં. તારે સમજીને હારા કઈ તો. Sattu, મેં તને પૈસા આપલા તે 300 રૂપિયા. તે આપવાના કેટલા ને?
કયા 300 રૂપિયા? ક્યારે આપેલા?
અરે, તું કીધેલું કે 15 મિનિટમાં મેં ભૂલી જામ, એટલે 14 મિનિટમાં મેં તને આપી દેવા. તો 16 મિનિટ થઈ ગયેલી તો તું ભૂલી ગયેલો.
16 મિનિટ આપેલા જ નહીં ભાઈ તું તો યાર. મેં લીધેલા જ નહીં, ખિસ્સામાં મૂકેલા જ નહીં.
મારો ભૂલી જાય.
જાતો રહે ને તો ઝાબડ મૂકે. 15 મિનિટ, 15 મિનિટમાં ભૂલી જાય એટલે લોકો ફાયદો ઉઠાવીને સુપડા સાફ કરી નાખેલા. બધા પૈસા માંગી માંગીને પૈસા જ લઈ લીધા. આજે ઉઘાડો થઈ ગયો. અરે ખરા, અરે કે? અરે ભાઈ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. અરે હા યાર, મેં તારા પરથી પૈસા લીધેલા એક વખત, તને યાદ કે?
યાદ આવી ગઈ ને? હા.
એ તને પૈસા મારે છે ને, હાલે, મેં તને કીધેલું કે 15 મિનિટમાં મેં ભૂલી જામ એટલે 14 મિનિટ આપી દેવા. હાલે, 10 રૂપિયા લીધા, તને યાદ હોય તો.
અરે, 300 રૂપિયા, અરે, 300 રૂપિયા.
ચાલ, જાતો રહે. 300 જાતો રહે.